રૂપિયા ત્રણ પોઈન્ટ ચાલીસ લાખથી વધુના વીસ મોબાઈલ ફોન શોધી કાઢી તેના મૂળ માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ કડોદરા પોલીસે પરત આપ્યા. કડોદરા પોલીસ મથક વિસ્તારમાં મોબાઈલ ફોન ગુમ થવા અને પડી જવા જેવા ગુનાઓ ઉકેલવા માટે ઉપલા અધિકારીઓને મળેલી સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ તથા પોલીસ અધિકારીઓનાઓને સતત મોનિટરિંગ રાખી ટેકનિકલ વર્કઆઉટ કરી જેની કામગીરી કરવા માટે સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ રૂડાભાઈ ભૂરાભાઈ તથા મીત મહેન્દ્રસિંહ નાઓએ CEIR પોર્ટલનો ઉપયોગ કરી સીઆઈમાં એન્ટ્રી કરી સતત મોનિટરિંગ રાખી ટેકનિકલ વર્કઆઉટ કરી તથા સર્વેલન્સ સ્ટાફના માણસોએ કુલ વીસ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજાર પાંચસોની કિંમતના મોબાઈલ શોધી કાઢી એક સાથે પરત આપવાની સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાને મિત્ર છે એ સૂત્ર કડોદરા જીઆઈડીસી પોલીસ સાર્થક કરે છે. આમ કુલ વીસ ગુનાનો ભેદ કડોદરા પોલીસે ઉકેલી કુલ રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી જરૂરી કાગળો બનાવી તેના મૂળ માલિકને તેરા તુજકો કાર્યક્રમ હેઠળ ભોગ બનનાર ઈસમોને બોલાવી તમામને પોતાના મોબાઈલ ફોન પાછા આપવાની પ્રેસનો સોમવાર સાંજે સાત વાગે પ્રાપ્ત થઈ, જેથી લોકોમાં ગુમ થયેલી પોતાની વસ્તુ પાછી મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ વાસાણી હિતેશભાઈ છે. કડોદરા ચાર રસ્તા પર છે, હરિપુરા ગામમાં મારો ફોન ખોવાઈ ગયેલો, જે આજે મને પોલીસ વાળાને ફરિયાદ કરી હતી, એના હિસાબે મને ફોન પરત કર્યો છે. તે બદલ કડોદરા પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભારી છું.
મારું નામ નરેશ માલી. મારો મોબાઈલ ચાર ઓગસ્ટના દિવસે સાંજના ટાઈમ પર પડી ગયેલો હતો કડોદરામાં. તો અમારા કડ- આપણે કડોદરા પોલીસ સ્ટેશનમાં મેં અરજી આપી છે. મારો મોબાઈલ અત્યારે મને મળી ગયો છે ને અમારા પીઆઈ સાહેબ અ, ને એમના ડિસ્ટાફ તરફથી સારો એવો સહકાર મને મળેલો છે, એના બદલ તેમનો ધન્યવાદ.
આજરોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ કરીને કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જે નાગરિકો છે, જેમના મોબાઈલો અ, ગુમ થયા હતા કે જે પડી ગયા હતા, એ મોબાઈલો CEIR પોર્ટલ અંતર્ગત રજ કબજે કરીને અને તેમના મૂળ માલિકોને આ જે મોબાઈલ છે એ પરત કરવામાં આવ્યા, જેમાં ટોટલ વીસ મોબાઈલ, જેની કિંમત ત્રણ લાખ ચાલીસ હજાર પાંચસો, જે આજે એમના મૂળ માલિકોને એમના મોબાઈલો પરત કરવામાં આવે છે.